ક્રોધ કર્યા પછી પસ્તાવો થાય કે મારી ભૂલ થઈ ગઈ, પણ હવે પછી આપણે સ્વીકારીએ તો નહીં, અભિમાન આપણને આડું આવે. પણ અંદરથી આપણને એવું ફિલિંગ આવે કે ના, અમારે આ નહોતું નહોતું કે મારે આમ આમ નહોતું બોલવું, મારે આ નહોતું કરવું. આ અંદરથી વિચાર આવે સમજવાનું કે આપણે મર્યાદા કરતા વધારે ક્રોધ કરી નાખ્યો છે. ક્રોધની મર્યાદામાં ચાર દિવાલમાં રહે વાંધો નથી. આપણે ત્યાં હા કોઈ રસોડું એવું, બહેનો હું તમને પ્રશ્ન કરું, તમારું કોઈ રસોડું એવું ખરું કે જેમાં છરી ન હોય, ચાકુ? હા, કોના રસોડામાં ચાકુ નથી? ઊંચી આંગળી કરે બહેનો. બધાના રસોડામાં ચાકુ વગર રસોડું હોય? જોઈએ જ. પહેલા હું નાનું એક ચાકુ રાખતો, નાનું, હા, આમ મને એક ભાઈ, અને પાછું ચાંદીનું હતું, ચાંદીનું એક ચાકુ મને આપ્યું હતું. પછી પ્લેનમાં કામ લાગે, કે ફળબળ કાંઈ સુધારવું હોય તો લાગતો. પણ પછી પેલું નાઇન ઇલેવન થયું ને અમેરિકામાં, હા, પછી એટલી બધી સિક્યુરિટી વધી ગઈ, હા, કે લંડનના એરપોર્ટ ઉપર મારું ચાકુ લઈ લીધું સિક્યુરિટીવાળાએ, કે આ તમને ન લઈ જવા દઈએ. એવો જીવ બળ્યો શું કરે? મેં થોડી વિનંતી કરી તો પછી મને કહે તો એક કામ કરો, એણે ઓલો પીળા કવરમાં ચાકુ નાખ્યું, મારો પાસપોર્ટ નંબર લખ્યો, મને કે આ અમે પાયલોટને આપી દઈએ, તમે અમેરિકા ઉતરશો ને ત્યાં તમને પાયલોટ આપશે. પછી મેં વિચાર એ કર્યો કે હું અમેરિકા એરપોર્ટ ઉપર ઉતરું અને આ પાયલોટ મને ગોતે અને હું ક્યાંક મળ્યો નહીં, અને પછી માઇકમાં જાહેરાત કરે ફલાણા ભાઈનું ચાકુ અમારી પાસે છે, તો એ આવીને લઈ જાય, તો મને જે લેવા આવ્યા હશે એ લોકો શું વિચારશે કે આ કથાવાળા ચાકુ લઈને ફરે છે? હા, એટલે મેં કીધું ભાઈ તું રાખ, મારે કાંઈ જોતું નથી, ચાકુ હોવું જોઈએ, સારી વસ્તુ છે. હા હા, આ બહેનોનું છે ને હૃદય બહુ કોમળ, પંકજભાઈ બહુ કોમળ હૃદય, પણ કામ આખો દી કાપવાનું જ કરે. કેટલા એ બટેટાને કાપી નાખે, એ તુરિયાન દૂધિયાન બધું, હા, કેરીના તો ચૂંદા કરી નાખે.
ચાકુ જોઈએ, ચાકુ વગર રસોડું સંભવ નથી. પણ એ જ ચાકુ, એ જ છરી ઘરનો પુરુષ હાથમાં લઈને બજારમાં નીકળે તો પોલીસ પકડી લેશે. અને એ વખતે પેલો દલીલ કરે પોલીસને કે આ તો રસોડાની છરી છે, નહીં માને. પોલીસ એમ કહે કે ભાઈ રસોડાની છરી છે, તમે રસોડામાં રાખો. રસોડાની છરી એની ચાર દિવાલને વિતાવીને બહાર નીકળે તો અપરાધ બને છે. એવી રીતે આપણો ક્રોધ એની મર્યાદા છોડી અને બહાર નીકળી જાય તે દિવસે એ ગુનો બને છે. એટલે આ ક્રોધની મર્યાદા. ક્રોધ છે ને માણસે આમ આમ ખીચામાં રાખવો. એટલે પૈસા કેમ ખીચામાં રાખો પાકીટમાં, એમ ક્રોધ પાકીટમાં રાખો, માથામાં નહીં. હા, આપણે કઈ પૈસા વાપરવાની જરૂર પડે પાકીટ ખોલીને પાછા વાપરીને જે કાંઈ પાછા આવે પાછા પાકીટમાં નાખી દઈએ. એમ ક્રોધને પાકીટમાં રાખવું, એમ લાગે કે અત્યારે થોડીક જરૂર છે, હા એ પાકીટમાંથી કાઢવું. હા, અને એમ થાય કે હવે કામ થઈ ગયું એટલે પાછો એને સંકેલી મૂકી દેવો ખીચા. આ ક્રોધ માથામાં આવી જાય, મને તમને પકડી લે છે ક્રોધ, એ વખતે તકલીફ થાય છે. તમને ખબર છે આપણા ક્રોધે આપણને કેટલું નુકસાન કર્યું છે? આ આ કેવલ મારો અનુભવ નહીં, આ આ સંસારના તમામના અનુભવ છે. ઓછા વત્તે ઓછા જે શાંત શાંત માણસ છે, જે ક્રોધને વિવેકથી વાપરે છે, એના માટે તો કોઈ વાંધો નથી. બાકી ક્રોધે આપણા જીવનમાં ઘણું નુકસાન કર્યું છે. ઘણા એવા સંબંધો આ સંસારમાં હતા જે આપણા ક્રોધે એમાં થોડી ઉણપ લાવી દીધી. અને ક્રોધનો આવેશ, ક્રોધ છે ને આવેશ છે, હા, એ કાંઈ ચોવીસ કલાક નો રહે. આપણે ત્યાં બે અવતાર ક્રોધના થયા છે. જે ચોવીસ અવતાર થયા એને આવેશ અવતાર કયા છે. ભગવાન પરશુરામ, હા, એને આવેશ અવતાર કયા છે.
ભગવાન નરસિંહ. એટલે ક્રોધનો આવેશ હોય, એ આવે ખાલી પાંચ મિનિટ, હા, પણ પાંચ મિનિટમાં તો સુનામી લાવી ગઈ. હા, એનો જો વ્યક્તિ વિવેકથી ઉપયોગ કરે તો તો કોઈ વાંધો નહીં, બાકી ક્રોધ આપણા જીવનને બહુ નુકસાન કરે છે. હવે બીજું કે ભાઈ ક્રોધ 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 વગરનું જીવન તો સંભવ નથી. પાછું આપણા આપણું આપણું માઇન્ડ ક્રોધ વગરનું થઈ જાય એ સંભવ નથી. કોઈ એમ કે મને ક્રોધ આવે જ નહીં, આવે જ નહીં, તો એક વસ્તુ બને, ગાંડાને ન આવે. હા, જેનું નાનું મગજ અને મોટું મગજ એનો કોન્ટેક્ટ લૂઝ હોય ને, હા, એને ક્રોધ ન આવે. બાકી પણ આ ક્રોધને વાળવાની વાત કરી છે. આ આપણને બધું જ લાગુ પડશે. મહાપુરુષોમાં આ હોય છે, પણ એ વાળી દે છે. હા, એમાંય માયા હોય છે, સંતોમાંય માયા, પણ એ માયા પ્રભુની, ઈશ્વરમાં હોય છે. મીરા પાસે શું હતું બીજું? મીરા મીરા એમ કહેતા, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા, મુખ આ માયા. મુખડું મેં જોયું તારું, સર્વ જગ થયું ખારું, મુખ મન મારું રહ્યું ન્યારું રે મોહન પ્યારા, મનમાં મુખડાની માયા લાગી રે મોહન પ્યારા. આ માયા જ છે, પણ પરમાત્મામાં વળી ગઈ છે.
શ્રીમદ ભાગવતમાં લખ્યું છે કે વાણી ગુણાનુકથને શ્રવણો કથાયા હસ્તૌચ કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ. હાથ સેવા કરે, કાન કથા સાંભળે, જીભ એનું ગુણ ગાયા કરે. જીભ બોલ્યા વગર આમ આમ પેલા ચમચીથી સુરવાથી નહીં, પણ આમ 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 નળિયું હાથમાં રાખીને એમાં ધાર કરો ઘીમાં, અને એ યજ્ઞ કુંડમાં હોમો. તો કવિ કહે કે કઠ ચંદન હોયમાં કરે, પડનાળે ઘી પાય, પણ જેદી અડવા જાય તેદી કાળી બળતરા કાગડા. એ જો અડવા ગયો એટલે પતી ગયો. તો અગ્નિનો આ સ્વભાવ, અગ્નિનો આ ગુણ છે, દજાડે. પછી કોઈ પણ નહીં. આપણે ત્યાં શિયાળો આવે ને, પછી ગામડામાં બધા જુવાનિયા બધા ભેગા થઈને રાતે તાપણું કરે, બહુ ઠંડી પડતી હોય ત્યાં. એ આજુબાજુના લાકડા થોડા છાણા લઈ આવે ને ટાયર લાવે ને એ બધું બધું કમખાણ ભેગું કરીને છોકરાઓ તાપતા હોય. આપણે ત્યાંથી નીકળી અને આપણને બહુ ઠંડી લાગે છે. હવે આપણે શું કરવું પડે? માત્ર એની નજીક જઈએ એટલે આપણે આપણને ગરમી મળશે. પછી ન તો આપણે લાકડું લાવ્યા, ન તો આપણું કોઈ યોગદાન છે એમાં, કાંઈ નથી, પણ તોય અગ્નિ ના નહીં પાડે. બસ આ ઈશ્વરનો આ સ્વભાવ છે. પરમાત્માના સ્વભાવની સાથે અગ્નિનો સ્વભાવ મળે છે.